અને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે જવાનું છે આજે ગામમાં, અરસી કાકા બ્રાહ્મણ જમાડે ન્યા. તો હાલો નીકળીએ ગામમાં. અને તડકો ભાઈ આજ પણ બહુ છે હો, ભાદરવાનો તડકો જામ્યો હો વાલા. જુઓ, આંખ નથી ખુલવા દેતું એવો તડકો લાગે. ઓલરેડી ગઈ આપણે પૂકી ગયા અહીં ગામમાં અને ગામમાંથી આપણો વારો આવી ગયો છે તો સમાઈ ગયો. તો હાલો અમરભાઈ જઈ. હા, તો હાલો અમારે સૈણા પુગાડવાના છે, તો સૈણા પુગાડી દે ગયા અમરભાઈ સમાઈ ગઈ. હા, તો હાલો નીકળીએ આપણે. તડકો પણ આજ બહુ છે ભાઈ. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂગી ગયા હતા સમાઈ જઈ. જોવો, હા, આ બાજુ પાથરણાનું કામકાજ ચાલે છે. હા, બાપાના હૃદયભાઈ એ બે જો એ કરે છે. ભરતભાઈને લહણ ફોલવાનું છે. હા, અને કામ કરે આ બધા, એમાં કઈ ઘટે નહીં. આપણે વીડિયો ઉતારવાના છે. હા હા, લાડવા ને મૂળ દી હોય. હા, એ અમને વીડિયો ઉતારવાની જ ખબર પડે, બીજું કઈ ખબર ના પડે. હા, અત્યારે તું લહણ ફોલવા માંડ્યા, અડધી કલાક ત્યારે કોથરી લઈને ઊભો કયું નો. હા, તો ઓલરેડી ગાઈસ આપણો ને ભરતભાઈ નો આવી ગયો તો વારો લહણ ફોલવામાં. જો, હા.
ધૂળ વાળું કર્યું.
ભરતભાઈ નું કામ છે.
ધૂળ વાળું કર્યું એમ કે.
હા, જો લહણ ફોલે એટલે એમાં કઈ ઘટે જ નહીં. મને એવું લાગે છે ઘેરે ફોલતા લાગે લહણ.
હું ઢંગ.
ઓલરેડી ગાઈસ આપણે લહણ ફોલીને આવી ગયું તો આપણો આજુમાં વારો. જો, હા, બાકાજી બોલે બધાય. હા, અકરત કરીએ હી લસણ ને આ બધો દાયરો. જો, આ મોજ. આ હાલો બધી તૈયાર થાય છે રસોડામાં. રાજુભાઈ ને બધા આવી ગયા, ધનસુખભાઈ, માલદેવભાઈ, અને આ બાજુ બધા વડીલો બેઠા છે. અને અહીંયા જોવો, બધે મરચાનું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ આપણે. હા હા, તો ઓલરેડી ગયા છે આપણે પિન્ટુ કાકીની વાહે બ્રાહ્મણ જમાડે. હા, તો હાલો નીતિભાઈ પાણી પાય છે આપણે દીએ. કેમ આમ જોતો ઓરું જોતો આ એમ કેમ નીતિ? આ એમ કેમ આમ જો આ એમ. હા, ઓલરેડી કઈ લાડવા બાડવા તૈયાર થઈ ગયા હતા કમ્પ્લીટ આપણે. હા, જો, હા, અને આ બાજુ હાલે મરચા કટિંગનું કામકાજ. આ લીંબુ સુધારી લીધા. વાહ, હૈદે મામાનું કામ ભારી ઓ ભાઈ. હા, કઈ ઘટે નહીં. કેમ છે મશીન મરચા કટિંગનું? હા, ચશ્મા હાલે એમ છે. કેમ બાપા ન્યા? હા.
હા, તો હાલો, બધું આ બાજુ કમ્પ્લીટ થાય છે. હા, તો ઓલરેડી ગાઈસ જો જમણવાર થઈ ગયું છે આપણે કમ્પ્લીટ. હા, જણું બધા જમી લીધું. હા, તો હાલો, સજ ડાયરો કમ્પ્લીટ થઈ ગયો છે પણ. હા, તો ઓલરેડી ગાઈસ બધાય જમી લીધું ને હવે હારથિયા રહ્યા છે બાકી જમવામાં. હાલો, મેરાભાઈ સ્પેશિયલ ભજીયા બનાવે કા મેરાભાઈ હારથિયાના?
કાંધિયા બાકી રહ્યા.
હા, તો હાલો હવે ખાઈ લઈ બીજું હું.
હા, એ ખબર છે ભાઈ, નાખી દે.
હા, તો ઓલરેડી ગાઈસ જો હારથિયા બાકી હતા એ બેસી ગયા બધા જમવા. હા, અને જેની પેલા જમી લીધું હતું એ બધા પીરહે છે ભાઈ. હા, જો મોટો એવો મીંડો દેવા ભૂખો થયો છે. હા, હાલો ભાઈ, જો આ બધા. હા, બિપિનભાઈ પેલા ખાઈ લીધું તો હવે પીરસવાનો વારો આવ્યો ભાઈ. અને રાજુભાઈ ને હવે જો ત્યાં ભૂખા, હવે કેમે હા વાટ જો એમ છે નહીં ભાઈ. અને હૈદરાબાદમાં જો મરચાનું કસુંબર કર્યું હતું એ આવી ગયા છે કારુભા. હાલો, હા, તો ઓલરેડી ગાઈસ આ રીતે જો જમણવાની બાગાચીકી હાલે છે. હા, છેલ્લે હારાથી જ રહ્યા છે. હા, આ બાજુ વડીલો બેઠા બધા વાતચીત કરે. આવો રીતે કુંદી. હા, હવની પેલા શરૂઆતમાં. હા, તો ઓલરેડી કાંઈ જો બધું કમ્પ્લીટ થઈ ગયું. હા, એ ટુ ઝેડ જો બધા માંડ્યા હંજવારી વારવા. હા, અને આપણે હે જો પોતું કરવાનું. હા, મજા જો આગળ આગળ હાલ્યું જાય. આગળ જો, આગળ જો, આગળ જો, આગળ જો. હા, કામ કર્યું એમાં વાત જવા દે. તો પછી આ કાંઈનું કામ નહીં થાય ભાઈ. ઓલરેડી ગાઈસ જો હાંજ પડી ગઈ હતી ને આપણે જાય હવે ટ્રેક્ટર લઈને હેઠવાળો નાખવો ભાઈ. જો આ બધા જમી લીધું હતું એ નાખવા જાય. ભાવેશભાઈ આવી ગયા હે અને આ બાજુ આપણે આવી ગયા હે કારુભાઈ. તો હાલો આપણે નાખતા આવીએ. તો આ કામ એટલું આપણે હોયપું છે, તો હાલો કામ પૂરું કરી નાખીએ બીજું તો. જો નદીમાં જવાનું છે નાખવા. હા, હા, તો જો આ રીતનો આપણે હેઠવાડામાં હાથ પણ ના અડાડવો પડે, ઓટોમેટિક ઉલલી જાય. જુઓ, આ રીતે રેડી, કાંઈ કરવું જ ના પડે. ઓ ભાઈ વાહ, ભાઈ વાહ, હું સિસ્ટમ હે ઓ ભાઈ, જોયું ને? હાલો તો રેડી કરું ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા સમાજે પાછા. આ મૂકવાનું છે. જો અરસી કાકા અહીંયા વાઈટ જોઈને જ બેઠા હતા કે કઈ આવે છોકરા. હા, હાલો.